ભરૂચની નર્મદા કોલેજ તેના 2300 કોલેજિયનોની શિક્ષણ પીરસવા વચ્ચે હરિત કેમ્પસ થકી વીજળી, પાણી અને બાયોગેસોનું ઉત્પાદનમાં આત્મનિર્ભર સાથે પર્યાવરણના જતનમાં પણ અગ્રેસર બની છે, ત્યારે આજરોજ આ ગ્રીન કેમ્પસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ભરૂચની નર્મદા કોલેજમાં ગ્રીન કેમ્પસનું નિર્માણ કરવામાં આવ્યું છે, ત્યારે આ ગ્રીન કેમ્પસનું આજરોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે management adviser Harish Joshi, education director PH Shah, Acharya A K Singh, director doctor Trupti Anmola તેમજ કોલેજ પરિવાર અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. કોલેજ તેના ગ્રીન કેમ્પસ થકી 2300 છાત્રોએ અતિશુદ્ધ હવા અને પાણી આપી રહી છે. કોલેજે તેના કેમ્પસમાં જ વિવિધ જાતના વૃક્ષો વાવી વિકસાવેલા હરિત વનમાં 25થી વધુ પ્રજાતિઓ પક્ષીઓને આશ્રય પણ પૂરું પાડ્યું છે. વર્ષો દરમિયાન કોલેજ દ્વારા વપરાતી વીજળી ઉપરાંત તેના સોલાર રૂફ ટોપ પ્લાન્ટ થકી નફો પણ મેળવી રહી છે. વિદ્યાર્થીઓ અને કોલેજની પાણીની જરૂરિયાત પૂર્ણ કરવા રેઇન હાર્વેસ્ટિંગ સ્કીમ થકી વરસાદી પાણીનો સંગ્રહ થાય છે. આરઓ પ્લાન્ટમાંથી નીકળતું 12,000 લીટર પાણીનો સદુપયોગ કરી ટોયલેટ બાથરૂમની સફાઈમાં વપરાય છે. કેમિકલ લેબમાંથી નીકળતા કેમિકલયુક્ત પાણીનો નિકાલ વૈજ્ઞાનિક ઢબે કરાય છે, તો કોલેજ કેન્ટીનની ગેસની જરૂરિયાતને પૂર્ણ કરવા ગ્રીન કેમ્પસમાં જ બનાવેલા બાયોગેસ પ્લાન્ટ થકી વાનગીઓ તૈયાર કરાય છે. કોલેજ સંકુલમાં પડતા ગ્રીન વેસ્ટમાંથી ખાતર બનાવવામાં આવે છે, તો સોલિડ વેસ્ટને રિસાયકલ કરાય છે. વર્ગખંડમાં અને કોલેજમાં એનર્જી સેવર ઉપકરણો લગાવવામાં આવ્યા છે.
આજે ભરૂચ ખાતે આવેલ નર્મદા કોલેજના કેમ્પસની અંદર એક ગ્રીન કોમ્પ્લેક્સ તરીકે આજે એની સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી છે. અને ગ્રીન કોમ્પ્લેક્સ એટલે અહીંયા બધા જ કમ્પોનન્ટનો ખૂબ સુંદર, પર્યાવરણીય રીતે ખૂબ ઉપયોગી થાય એ પ્રકારનું સંતુલન જાળવવા માટેનો એક સ્તુત્ય પ્રયાસ કરાયો છે. અને જેમાં સોલર પેનલ થકી આ કેમ્પસની જેટલી ઇલેક્ટ્રિસિટીની રિક્વાયરમેન્ટ છે એના કરતાં વધારે યુનિટનું બચત થશે. એ ઉપરાંત રેઇન વોટર હાર્વેસ્ટિંગ, એ ઉપરાંત આરઓ વોટરનો યુઝ કરીને લેબની અંદર કેવી રીતના યુઝ કરી શકાય, અહીંયા જે વેસ્ટ છે, જેને ઓર્ગેનિક વેસ્ટ કહેવાય, એને કેવી રીતના, કેન્ટીનના વેસ્ટને કેવી રીતના ડિસ્પોઝ કરી શકાય એ માટેના વ્યવસ્થાઓ અહીંયા ઊભી કરવામાં આવી છે. અને એ પ્રકારે આખાને આખા કેમ્પસને ખૂબ સુંદર રીતે ગ્રીન કેમ્પસ બનાવવાનો એક સ્તુત્ય પ્રયાસ કર્યો છે. I think Bharuch જિલ્લાની નહીં પરંતુ સમગ્ર ગુજરાતની અંદર જે પણ યુનિવર્સિટી છે, કોલેજીસ છે, એ લોકોએ ખરેખર આ મોડેલને જોવું જોઈએ અને એનું અનુસરણ કરવું જોઈએ. એ ખૂબ એક્સપેન્સિવ નથી, પરંતુ એને માટેનું જે એક વિઝન જોઈએ એ ખરેખર આ નર્મદા કોલેજનું મેનેજમેન્ટ, જીએનએફસી, એ ઉપરાંત નારદેશ અને આ સ્કૂલના ડાયરેક્ટર શ્રી અને પ્રિન્સિપાલ અને સ્ટુડન્ટોનું ઇન્વોલ્વમેન્ટ સાથે આખા પ્રોજેક્ટને ખૂબ સરસ રીતે આકાર આપવામાં આવ્યો છે. આ એક નમૂનેદાર પ્રોજેક્ટ છે.
ગ્રીન કેમ્પસ ડેવલપ કરવામાં આવ્યું છે, એમાં વોટર કન્ઝર્વેશન, તો અમે રેન વોટર હાર્વેસ્ટિંગ માટે કેમ્પસની અંદર 15,000 15 એકર જમીન છે અને 30 ઇંચ વરસાદ ગણી અને ટોટલી 4.5 કરોડ લીટર વોટર દર ચોમાસામાં આપણને અવેલેબલ હોય છે. તો એ પાણી અત્યાર સુધી બહાર વહી જતું હતું, તો એને અમે વિચાર કર્યો કે એ ગ્રાઉન્ડમાં જ પર્કોલેટ કરવું. એટલા માટે ઇન્ટેક વેલ બનાવ્યા અને આ ગ્રાઉન્ડને રિચાર્જ કરશે તો એનાથી વોટર લેવલ ઉપર આવશે અને ગ્રાઉન્ડની પાણીની ક્વોલિટી પણ સુધરશે. તો આ એક અમે અભિગમ લીધો. પછી flora and fauna on the campus, એટલે પશુ પંખીની લાઈફ અને વનસ્પતિ. તો અમારી કેમ્પસમાં 515 ઝાડ ઓલરેડી હતા. બીજા અમે 500 વન ખાતાની મદદથી રોપવામાં આવ્યા અને હજુ બીજા 400 500 એ ટોરન્ટ ફાર્માના સીએસઆરમાંથી અવેલેબલ થવાના છે. તો આ બધા ઝાડ રોપવામાં આવશે. દરેક ઝાડને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે, એમાં ક્યુઆર કોડ લગાવવામાં આવ્યો છે અને એનાથી વિદ્યાર્થીઓને માહિતી મળશે કે કયા પ્રકારનું ઝાડ છે અને એની ડિટેલ શું છે. કેમ્પસમાં રહેતા પક્ષીઓ, તો કેમ્પસમાં લગભગ 25 જાતના જુદા જુદા પક્ષીઓ જોવા મળે છે. તો એ પક્ષીઓનું અ, અ, અવલોકન કરી એના ફોટોગ્રાફ લેવામાં આવ્યા અને એના વિશે વધારે જાણકારી મળે એ રીતે વિદ્યાર્થીઓને જણાવવામાં આવ્યું. પણ આ દર્શાવે છે કે આપણું કેમ્પસ કેટલું ઇકો ફ્રેન્ડલી છે અને પશુ પંખી માટે પણ એક ઘર બની રહે એવી સુંદર વાતાવરણ અહીંયા અવેલેબલ છે.